મૃતકની ઓળખ તુફાન રાઉત તરીકે કરવામાં આવી છે જેની વય અંદાજે પિસ્તાલીસ વર્ષની હતી તુફાન રાવત મૂળ ઓડિશાના રહેવાસી હોવાનું પ્રાથમિક માહિતીમાં સમાવ્યું છે સૂત્રોના જણાવ્યા મુજબ તુફાની રાઉતની હત્યા કરવામાં આવી હોવાનો શંકાસ્પદ બનાવ છે અને તેનું મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યું છે ઘટનાની જાણ થતાં જ વેસ્તાન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી સાથે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને પૂરતી માહિતી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે હત્યા પાછળનું સાચું કારણ અને હત્યારા કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને આસપાસમાં રહેતા લોકોના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે હાલ સુધી હત્યાના મુદ્દે કોઈ સ્પષ્ટ માહિતી બહાર આવી નથી પરંતુ પોલીસે તમામ દિશાઓમાં તપાસ ચલાવી રહી છે આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે પેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉત્પેદ તુફાન વિજય રાઉત ઉમર વર્ષ પિસ્તાલીસ એને અત્યારે કોઈ અજાણ્યા હોય એનું હત્યા કરેલી છે અત્યારે અમારી તપાસ ચાલે છે કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ હોય એવા સપમન છે પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી કઈ બોડી જોવા મળી છે અત્યારે એને નાકને કાપી દીધી એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે હાથની પણ ઈજા છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી રહ્યું